કેમ છો બાળકો? આજે તો બધા યુનિફોર્મમાં આવ્યા ને, બહુ સરસ દેખાય. આજે વિયાનની યુનિફોર્મ ક્યાં ગઈ વિયાન? એવું હારું, કાલે પહેરી આવજે, હે ને? ચાલો, આજે આપણે કઈ થીમ ચાલે? ખોરાકની. આપણા ઘરમાં બનાવીએ ને ખોરાક? આપણા ઘરમાં શાકભાજી ને બનાવે ને? તો આજે તમને મેં કેટલીક શાકભાજી, આપણા અહીંયા કેટલીક શાકભાજી છે, તમારે એ શાકભાજીમાંથી શું મળે એ તમારે કહેવાનું મને, હા ને? તમે બધી ખાધી? કોણે કોણે ખાધી તે મને કહેવાનું. ચાલો, આને શું કહેવાય? આનું શું બને? શાક બને. શાકમાંથી શાક બનાવે તો શું મળે આપણને? શક્તિ મળે ને? આનું શાક કોને બહુ ભાવે? સરસ. શાક તું ખાઈ આવેલો. પછી આ શું કહેવાય? લાલ લાલ ટામેટું. ટામેટામાંથી શું બને? લોહી બને, પછી તાકાત આવે, શક્તિ આવે ને? આપણે ટામેટાનું શાક પણ બનાવી શકીએ ને એને કાચું પણ ખાઈ શકાય ને? હા, એનું કચુંબર બનાવે ને? ટામેટું બધાએ ખાવાનું. આપણે ખીચડી બનાવીએ, શાક બનાવીએ, ટામેટું આવે ને તેમાં? હા. પછી આને શું કહેવાય? કાકડી. કાકડી ખાવી જોઈએ કે નહીં ખાવી જોઈએ? ખાવી જોઈએ. કેમ ખાવી જોઈએ? કાકડી ખાય તો શું થાય? શક્તિ આવે ને? હા. એને કાકડી ખાધેલી ને?
કાકડી ખાધેલી.
હા હા. આપણે આપણે દાળ ભાત શાક હોય તે દિવસ આપણે કચુંબર બનાવીએ ને આપણે બાલ મંદિરમાં. પછી આને શું કહેવાય? ભીંડા. જો ભીંડા ખાવાય, શાક બનાવાય. જો એ ઉપરથી કેવા છે? લીછા કે કેવા? ખરબચડા જેવા છે ને? હા. ત્યારે આ વેંગણ કેવું? વેંગણ એકદમ લીછું લીછું ને? હા. એવી રીતે આને શું કહેવાય?
પાપડી.
પાપડી. પાપડીમાં વેલા આવે કે ઝાડ આવે? વેલા. વેરી ગુડ, સરસ. એનું બી શાક બને. એમાંથી છોલે ત્યારે શું નીકળે? દાણા. સરસ, વેરી ગુડ.
કલ્પના બેન, અમારા બાજુ પાપડી રોપેલી છે.
પાપડી રોપેલી છે. હા
બેન, અમાર બાબી.
હા, એવું તેને ફળ કહેવાય. જો આ શેની ભાજી? સરગવાની ભાજી. સરગવો જોયો તમે બધાએ? આપણે બાલ મંદિરના પાછળ છે ને સરગવો? હા, એના આપણે મુઠિયા બનાવીએ ને દરરોજ. આ મુઠિયા બને, પછી એની એનું ફળ આવે તો આપણે તેનું સિંગનું શાક બી બનાવી શકીએ. બનાવીએ ને? હા. પછી આને શું કહેવાય? આને ગાજર. કોને ભાવે? ગાજરમાંથી બી શું મળે? તાકાત આવે, વિટામિન મળે, પછી શક્તિ મળે ને? પછી આ કોણ આ કોણ ઓળખે? આને શું કહેવાય?
કારેલી એવું કે આ કારેલું લીચું છે કે ખરબચડું?
કારેલું બનાવવા મસ્ત બપોરે.
ખરબચડું છે ને?
હા.
એ અંદરથી કેવું હોય? કેવું લાગે? એનો સ્વાદ જોયો કોઈ?
હા.
સ્વાદ ચાખ્યો કોણે? કેવું લાગે કારેલું? કેવું મીઠું લાગે કે કડવું લાગે? કડવું લાગે. અને આ ખાવાથી આપણને શું થાય? તાવ નહીં આવે. એટલે આપણે કારેલું પણ ખાવું જોઈએ. ખાય ને તમે બધા? કોને ભાવે કારેલું? સરસ. પછી આને શું કહેવાય? આ આ કઈ ભાજી?
ભાજી.
મેથી ભાજી.
મેથી ભાજી.
મેથી ભાજી બી કેવી હોય? કારેલા જેવી કડવી હોય. કડવી હોય ને? એટલે આપણે મેથી પણ ખાવી જોઈએ. એના ભજીયા બને, મુઠિયા બને, પછી આપણે શાક પણ બનાવી શકીએ. બનાવીએ ને? ચાલો, આને શું કહેવાય? કાંદામાંથી શું બને? આપણે શાક પણ બનાવી શકીએ. એનો વધારે ઉપયોગ કાં થાય? કચુંબરમાં થાય ને? આપણે સલાડ બનાવીએ ને? તમને ભાવે? કાંદો ખાવાથી આપણને શરદી થઈ ગઈ હોય, ઉધરસ થઈ ગઈ તો એનાથી કફ ઓછા થાય, આપણને શરદી ઓછી થાય. પછી આને શું કહેવાય? આ ઓળખો તમે? આને શું કહેવાય?
અમે તો રોપેલું છે.
આ દીકરા શું કહેવાય? બીટ. બીટ કેવું આવે?
અમે તો રોપેલું છે તો.
અંદર કેવું આવે? લાલ. વેરી ગુડ, લાલ આવે.
અમે તો અમે તો રોપેલું હતું આવું.
આને બીટ રોપેલો.
હા, તમે રોપેલો અમે તો.
હા. અને આપણે ખાવાથી શું થાય? એમાં લોહી બને.
નહીં મળે.
હા, આ બીટ આપણે ખાવો જોઈએ. પછી એમાંથી આપણને તાકાત મળે, આપણું લોહી બને. લોહી બને ને? પછી આ કઈ ભાજી? આપણા વાડામાં હોય ને, આપણા ઘરના આજુબાજુમાં મમ્મી તોડી લાવે ને, આ ઝરકલી ભાજી કહેવાય. હમ એ પણ ખાવાની, એમાં પણ વિટામિન હોય. પછી આને શું કહેવાય? ચોળી. વેરી ગુડ, ચોળી કહેવાય. એના વેલા આવે કે ઝાડ આવે? વેલા. સરસ. હા, પછી આ આ લાંબુ લાંબુ એ શું કહેવાય? ગલકા. Very good. ગલકાના વેલા આવે ને? હા. પછી આ આ કઈ વસ્તુ કહેવાય? આને શું કહેવાય? આને શું કહેવાય? ભીંડાના ટીંડોળા. ટીંડોળા તમે ખાધા? ખાધા? એના વેલા આવે કે છોડ આવે? વેલા. સરસ. જો, ટીંડોળાનો કલર કયો? લીલો. ગલકાનો કલર પણ લીલો આવે. પછી આ ચોળી. ચોળી બી કયા કલરની? લીલા કલરની. જો, આ ભાજી પણ લીલા કલરની આવે. પછી કાંદા. કાંદા કેવા કલરના આવે? લાલ. એ કેવો હોય? એનો સ્વાદ કેવો હોય? તીખો લાગે ને? તીખો લાગે. ખાધો કાંદો બધાએ? કેવો લાગે? તીખો લાગે. આપણે છોલીએ તો આપણને આંખમાંથી આંસુ આવે ને? તમારી મમ્મી છોલે તો આંખમાંથી આંસુ આવે ને? હા.
તમારી મમ્મી છે ને એક દિવસ તમારી મમ્મી કાંદો બનાવે.
એવું, હા. પછી આ ભાજી, આ કઈ ભાજી? સરગવાની ભાજી. એ કેવા કલરની? લીલા કલરની.
લીલા કલરની.
પછી આ ભીંડા, ભીંડા પણ લીલા કલર.
અમે તો
પછી આ કાકડી, કાકડી હો લીલા કલરની.
અમે તો કાકડી બનાવે.
પછી આ પાપડી લીલા કલરની.
લીલા કલરની.
કારેલું કયા કલરનું? લીલા કલર.
અમે તો છે ને.
આ બીટ અંદરથી કેવા કલર આવે? લાલ.
પેલો છે.
ને કેસરી, ગાજર કેસરી કલરનો પણ આવે ને લાલ કલરનો પણ આવે. જોયો લાલ કલરનો? ને કેસરી કલર પણ આવે. પછી ટામેટું પણ આ આ કલર કેવો કહેવાય? એ કેસરી જેવો કહેવાય. ને એકદમ પાકી જાય તો કેવો કલર? લાલ કલર. લાલ ટામેટું આવે ને. પછી આ આ વેંગણ જોયું? વેંગણ કયો કલર? જાંબુ. સરસ. આ આપણે ઘરમાં બધી ઉપયોગ થાય ને એનો શાકભાજીનો. આપણા મમ્મી પપ્પા
લઈ ગયેલા.
એવું આપણા વાડામાં રોપવાનું, મમ્મીને કહેવાનું કે આપણે વાડામાં શાકભાજી રોપીએ, રોપવાનું, હા ને. પછી આપણે તેનું શાક બનાવીને ખાવાનું. તે ખાવાથી આપણામાં શું થાય? હા, આપણે તે ખાવાથી શું થાય? તાકાત આવે, પછી શક્તિ આવે, વિટામિન મળે, આપણું લોહી શુદ્ધ થાય. હવે તમે આ આપણે આ બધું કાઢો, ખાહો. આપણે બનાવીએ ત્યારે તમે બેંગન ટામેટું કાઢી મૂકો ને, તે કાઢાય નહીં. આપણે ખાઈ જવું જોઈએ, એનાથી આપણને શક્તિ મળે. સરસ, વેરી ગુડ.